જમનાના પાણી ગયા રે કાનાને જોયા. સખા મને લાગી માયા રે કાનાને જોયા. હા, સુરજભાઈ ની મોજ. હા.
એ હું લટામણીનો છોડ રે કોઈ સામુદોષો.
લટામણીનો છોડ રે કોઈ સામુદોષો.
અરે ઘણા રજવાડા ફર્યો પણ ક્યાંય સારા રાજકુમાર જોવા ન મળ્યા. સામે કોઈ ભવ્ય નગરી છે અને આ બાજુ પાથરની પાનહારી પાણી ભરી રહી છે. તો સાલ જઈને પૂછું કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. હાલ એ પાથરની પાનહારી, પાથરની પાનહારી, પાથરની પાનહારી પૂછું મારી બેન જો. એ પાથરની પાનહારી, પાથરની પાનહારી, પાથરની પાનહારી પૂછું મારી બેન જો. કયું રે નગર ને કોણ છે રાજ રે, કયું રે નગર ને કોણ છે રાજ રે.
કહાણીના બાબુ રે બુવા કાનડે એ સામેની નગરી પિંગલગઢ છે નામ તો વીરા.
ભલે બેન ભલે ભલે.
વીરા રાજ રે કરે છે પટિયાર રાજ રે, વીરા રાજ રે કરે છે પટિયાર રાજ રે. અરે મારા વીરા, સામેની નગરી છે તે પિંગલગઢ નગરી છે.
હા બેનબા, હાજી, પિંગલગઢ નગરી છે,
હા, અને મારા પઢિયાર બાપુ રાજ કરે.
પઢિયાર બાપુ રાજ કરે છે.
હા વીરા,
તો નગરીમાં જવામાં કોઈ કાંઈ વાંધો?
વાંધો તો કાંઈ નથી, પણ
તમે
અમે અહીંયા લે રાજના પ્રધાન છે, ચોકી કરવી છે. હું
શું છો?
ચોકી ફેરો કરવી છે, રાજાના પ્રધાન છે.
તો અહીંયા આમ કરો ને શું કે ફેરો?
નાનો અહીંયા રાજમાં જ હોય.
એટલે કયું નગર કીધું?
પિંગલગઢ નગરી છે આ.
હા, તો રાજવી પઢિયાર બાપુ હશે ને?
હા, રાજા ઈ જ હોય ને અમારે બાપુ.
હા, તો મહારાજને કયો કોઈ ગોરદેવ આવ્યા છે અને મળવાની રજા માંગે છે.
હા, આને ઉભા રહેજો, હું પૂછી લઉં.
ભલે ભલે ભલે,
આ ડગલું ન ભરતા.
નો ભરું.
એ ઘણી ખમા મહારાજ, તમને ઘણી ખમા, ઘણી ખમા.
હા પ્રધાનજી, હા,
અરે મહારાજ, એ ગોરદેવ આવ્યા છે અને આપણને મળવાનું કે છે મહારાજ.
શું ગોરદેવ છે?
હા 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 મહારાજ,
અરે પ્રધાનજી, જો કોઈ રખડતા ભખડતા હોય ને તો સપ્તિક શીખ આપી અને ડેલેથી રવાના કરી દે. અને જો કોઈ રાજગોર હોય ને તો માન સન્માનથી આપણા રાજ્યમાં લઈ આવો.
હા, બહુ સારું મહારાજ. અરે ગુરુદેવ, આમ રખડતા બખડતા છો કે રાજગોર છો?
હા પ્રધાનજી, સવી તો રાજગોર.
રાજગોર છો ને તો ખુશીથી આવવાનું કીધું.
હા ભલે ભલે પ્રધાનજી.
ગણિખમાં મહારાજ પિંગલગઢના ધણી રાજા પઢિયારના શરણોમાં ગોરદેવના નમન છે મહારાજ.
અરે આવો રાજગોર, પિંગલગઢના રાજા પઢિયાર આપના શરણોમાં નમન કરે છે.
આયુષ્માન ભવ રાજા.
અરે રાજગોર, હવે મને કહો કે કયા રજવાડામાંથી આવો છો અને કયા દેશથી આવો છો અને શું કારણે મારા રાજ્યમાં આવો છો?
હા મહારાજ. તો સાંભળો, ગઢ પિંગલના ધણી રાજા પઢિયાર, આયા સુધી આવવાનું કારણ એટલું જ કે પોકરણગઢના રાજા અજમલની દીકરી સુગુણાબેનનું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
હા, શાબાશ! અરે અરે રાજગોર, પોકરણગઢના રાજા અજમલ સાથે મારે 22 22 વર્ષથી આ તલવારની ધારે વેર ચાલે છે.
હા મહારાજ.
એટલું જ નહીં, 20 વર્ષથી એની સાથે મારે અબોલા છે. અરે રાજગોર, જો હમણાં કોઈ તુમરા કુળનો આવ્યો હોત તો એનું મસ્તક કાપી મારા ગઢના કાંગરે લગાડે. પણ લાસાર છો અને રાજગોર છો એટલા માટે મારા રાજ્યમાંથી માન સન્માનથી નીકળી જાઓ. પ્રધાનજી, રાજગોરને બહાર કાઢી મૂક.
હા મહારાજ. અરે આ નકરું લાડુ ખાય ખાઈને મેં આમ જો ને ખાવ તો નહીં પાડા જેવું
સેમ પીઠ મારા
લડશે હો આઈને તો.
એ મોટા અહીંયા
શું મારા બાપુ કહી દીધું? પણ ઈ રજવાડાની હું લેવા આ રજવાડામાં વાત કરવી જોઈએ તમારે.
પણ તારે મને પેલા કહેવાય ને
પણ તમને ખબર નહીં હતી ઈ રજવાડાની આ રજવાડામાં વાત ન કરાય તમારે.
તો હવે હશે જે થયું
અમારે કેદુનું વેર આવ્યું આવે છે.
એવું છે.
હા હો
મહારાજને કયો જતા જતા ગોરદેવ એકવાર મળવા માંગે છે.
એમ
હા
એ ઘણી ખમા મહારાજ, ઘણી ખમા.
હા પ્રધાનજી,
હવે ગોરદેવનું એવું કેવું છે કે એકવાર બાપુને જો કે મારે હજી મળવું છે.
શું રાજગોરને હજી મળવું છે?
હા હા, છે જ વાત કે એકવાર મળવું છે.
આવવા દે રાજ્યમાં.
પધારો ગોરદેવ.
ઘણી ખમા મહારાજ.
શું કહેવા માંગો છો રાજગોર?
અરે મહારાજ, જતા જતા હું તમને એક વાત કહેવા માંગુ છું મહારાજ.
હા
જો આજે આ નાળિયેરનો ડકો નહીં સ્વીકારવામાં આવે તો ગોરદેવ આ રાજ્યમાં બ્રહ્મ હત્યા કરશે અને બ્રહ્મ હત્યાનું પાપ આપને લાગશે. એટલું જ નહીં મહારાજ,
હા,
અરસ પરસ નગરીના લોકો આપની વાતો કરશે કે મહારાજ ગઢ પિંગલનો ધણી પઢિયાર કાયર છે અને અજમલ રાજાથી ડરી ગયા. માટે મહારાજ આ નાળિયેર કબૂલ કરવું પડશે.
અરે રાજગોર, તમારી વાત એક સત્ય છે.
હા મહારાજ.
પ્રધાનજી, હાલ ને હાલ પ્રતાપને બોલાય.
હા મહારાજ. અરે હાલ હાલ બોલાવી દો, એમાં હું ના ગોરદેવ ઘણી તમે પણ આરામ કરો, બેહો, ખુરશી લઈ દો તો વાંધો નહીં.